કોંગ્રેસના નેતા છે અમિત નાયક તેમના વિરુદ્ધ ગઈકાલે સાયબર ક્રાઇમમાં એક ગુનો દાખલ થાય છે આ ગુનો દાખલ થયા બાદ જ્યારે બપોરે તેઓ તેઓ પોતાના ઘરમાં તે દરમિયાન નંબર પ્લેટ વગરની ગાડી આવે છે જેમાં પોલીસ અધિકારી કહે છે પરંતુ તેમણે કોઈ પણ પ્રકારની વરજી પહેરી નથી આ બંને કારમાં આવેલા આઠ થી દસ અધિકારી તેમના રૂમમાં જાય છે અને ત્યારબાદ અમિત નાયક છે તેઓને પોલીસ સ્ટેશન લઈ જવામાં આવે છે આરોપો અમિત નાયકે લગાવ્યા છે આતંકવાદી હોય કે દેશ વિરોધી પ્રવૃત્તિ કરનારો કોઈ વ્યક્તિ હોય કે મોટો ગુનેગાર હોય એમને પકડવા માટે જે રીતની પોલીસ વિભાગના જે અધિકારીઓ જે રેડ કહેવામાં આવે એ પ્રકારની નંબર પ્લેટ વગરની બે મોટી ગાડીઓ અને તેમાં આઠથી દસ માણસો મારા ઘર પાસે આવ્યા મારા કોઈપણ પ્રકારની મારી કે મારા ઘરના સભ્યોની મંજૂરી વગર છેક મારા ઘરમાં અંદર સુધી પ્રવેશીને મારા બેડરૂમ સુધી પ્રવેશીને મને કોઈપણ કારણ આપ્યા વગર તમે અમારી સાથે ચાલો અમે સાયબર ક્રાઈમમાંથી આવીએ છીએ આપે અમારી સાથે આવવાનું છે કાયદો કાયદાનું કામ કરે છે લો એન્ડ ઓર્ડરની પરિસ્થિતિ હોય ને જ્યારે કાયદાનું પૂરું સન્માન કરતા હોઈએ તો મેં પોતે એમની સાથે સંમતિ દર્શાવી કે ચલો હું આપની સાથે આવું છું તમે જે કાયદાકીય પ્રક્રિયા હોય એ કરી શકો છો હું એમની સાથે ગયો ના કોઈ સરકારી ગાડી હતી પ્રાઇવેટ વાહનો હતા ના કોઈએ વર્દી પહેરેલી હતી મેં સૌપ્રથમ તો આગ્રહ કર્યો કે ભાઈ તમે લોકો ખરેખર પોલીસ ખાતામાં છો કે નહીં મને આઈડેન્ટિટી કાર્ડ બતાવો કારણ કે હું કોંગ્રેસ પાર્ટીનો એક જવાબદાર પ્રવક્તા છું અને કેટલાય પ્રકારના જોખમો મારી ઉપર હંમેશા રહેતા હોય છે એટલે મેં એ પ્રમાણે એ લોકોને વિનંતી કરી કે ભાઈ આપનું આઈડેન્ટિફિકેશન કે જે બી હોય આપનું નામ નામઠામ બધું જણાવો કોઈ આઈ કાર્ડ કે એવું કોઈ વરદી પહેરેલી નથી છતાં પણ હું એમની સાથે ગયો મારી સાથે મારા બે ચાર કાર્યકર્તા મિત્રો બીજી ગાડીમાં મેં સાથે જ રાખ્યા હતા મને શાહીબાગ અમદાવાદ સાયબર સેલની કચેરી લઈ ગયા લગભગ 1.2 કલાક બાદ મને તપાસ અધિકારી સમક્ષ હાજર કર્યો ત્યારે મને જાણવા મળ્યું કે કોઈ ભારતીય જનતા પાર્ટી પ્રેરિત કોઈ આરટી સેલના સાપુર ખાતે રહેતા કોઈ વ્યક્તિ અજાણી વ્યક્તિ છે જેને હું ક્યારે મળ્યો નથી. જેની સાથે મેં ક્યારે રૂબરૂ મૌખિક કે ટેલિફોનિક વાત નથી કરી. જેની સાથે મારા સોશિયલ મીડિયાના માધ્યમથી કોઈ પણ પ્રકારની ચેટ નથી થઈ. આવા વ્યક્તિએ મારી ઉપર ગંભીર પ્રકારના આક્ષેપ કરતી ફરિયાદ દાખલ કરી એ ફરિયાદમાં પાંચસો ત્રણ મારી પર ત્રણ ગુના એ લોકોએ દાખલ કર્યા કલમ એકસો ત્રેપન પાંચસો બે બી અને બીજી એક બે કલમો લગાડી મેં એમને આગ્રહ કર્યો કે ભાઈ આ વ્યક્તિને હું કદી મળ્યો નથી ક્યારેય મેં આ પ્રકારની આમાં જે એકસો ત્રેપનની કલમ જે મેં તપાસ કરાવી મારા વકીલ આવી ગયા

કે ભાઈ હું પોતે જે ઓફિસની માલિકી ધરાવું છું મારા કબજા ભોગવટાનું જે ક્લિનિક છે એની પર એક કોંગ્રેસના હોદ્દેદાર જવાબદાર પ્રવક્તા તરીકે મારા ક્લિનિક મારા ઓફિસ મારી પ્રિમાઇઝિસમાં કોંગ્રેસ પાર્ટીના નિશાનને ભૂલીને કોઈ રાતે મારી મંજૂરી વગર કમંનું નિશાન ચિતરી જાય તો એક રાજકીય આગેવાન તરીકે પ્રતિકાત્મક રીતે મેં એ કમંડના નિશાન પર ચોકડી મારી દીધી જેનો મને પૂરેપૂરો હક છે આ દેશમાં જે લોકશાહી મૂલ્યો છે એ લોકશાહીના મૂલ્યોના આધીન મેં મારા પોતાની પ્રિમાઇસીસમાં મારી મંજૂરી વગર કોઈ સામેના પક્ષ જે સત્તામાં બેઠેલો પક્ષ છે મને ડરાવા કે મને ટ્રોલ કરવા માટે આ રીતની મારી વગર પરમિશન અને જો મારી પ્રિમાઇસિસમાં કમંડનું નિશાન દોરતી હોય તો હું એનો પ્રતિકાર કરવા માટે ચોકડી કે કૂચળો કેમ ના મારું મેં આ બાબત કીધી છતાં પણ તેઓ મારું માન્યા નહીં મને મોડી રાત સુધી એ લોકોએ અટકાયતમાં રાખ્યો એ લોકોનો તો કોઈ જામીન આપવાનો ઈરાદો નહોતો પણ વકીલોની મોટી ફોજ અને કોંગ્રેસ પાર્ટીના જે કાર્યકર્તા આગેવાનો જે મોટી સંખ્યામાં આવ્યા અને એ લોકોએ કાયદાકીય રીતે જે પ્રતિકાર કર્યો એ પ્રતિકારને જોતા કે એક સાયબર સેલના અધિકારીઓને પોલીસ વિભાગને એવું લાગ્યું હશે કે હવે આ રાજકીય લડાઈ છે અને રાજકીય કિન્નાખોરી ભર્યો કેસ છે એમાં ક્યાંક અમારે બે સપડાવું પડશે એટલે મોડી રાતે એ લોકોએ મને જામીન પર મારો છુટકારો કર્યો મેં જામીન લીધા છે અને એના ભાગરૂપે જે લોકશાહીના મૂલ્યોનું ખૂન થયું છે અત્યારથી જે એના પ્રતિકાત્મક રીતે આજે અમે આ પ્રેસ કોન્ફરન્સ પર કાળા કપડા પહેરીને કરી છે મેં અને મારા સાથી પ્રવક્તા મિત્ર હેમાંગભાઈ રાવલે આજે કાળા કપડા ખાસ કરીને એટલા માટે પહેર્યા છે કે ભાઈ ભારતીય જનતા પાર્ટીના જે સત્તા દિવસો આજે સત્તામાં આવ્યા પછી ભાન ભૂલ્યા છે કોઈના કોઈ પ્રકારે કોઈ પણ ચૂંટણીઓ આવતી હોય ત્યારે સામ દંડ ભેટ સરકારી એજન્સી મશીનરીનો દુરુપયોગ કરીને જે પ્રકારે કોંગ્રેસ પક્ષ હોય કે અન્ય પક્ષના નેતાઓને કોઈ પણ પ્રકારે પોતાના પક્ષમાં સમાવેશ કરવા માટેનો જે પ્રયાસ કરે છે હેરાન કરે છે અને આ હેરાનગતિ કરવામાં સરકારી અધિકારીઓ હાથો બને છે એને આજે હું સ્પષ્ટ આપના મીડિયાના માધ્યમથી કહું છું કે આજે સરકાર ભારતીય જનતા પાર્ટીની જે કાલે અન્ય કોઈ પણ સરકાર બની શકે છે અને કોંગ્રેસની સરકાર પણ બની શકે છે

કે કોઈ પણ પ્રકારની દબાણની રાજનીતિમાં કે પ્રેશરમાં આયા વગર સ્પષ્ટ રીતે અને જે રીતે કાયદાકીય પ્રક્રિયા થતી હોય એ રીતે કામ કરજો હું તો સક્ષમ છું મારું મનોબળ પણ સક્ષમ છે હું કોંગ્રેસ પાર્ટીનો કાર્યકર્તા છું ફાઇટર છું હું તો મારો રસ્તો કરી જ લઈશ કાયદાના આધીન જે જોગવાઈ હશે એનો સામનો કરીશ પણ તમે લોકો જે 24 કલાક 365 દિવસ જે ભ્રષ્ટાચાર કરો છો ખોટું કરો છો જો અમારા કાર્યકર્તા આરટીઆઈની માહિતી હેઠળ તમારી પાછળ કે તમારા પરિવારના સભ્યોની પાછળ પડી જશે તો તમારા હાલ પણ તરલ ભટ જેવા ના હતા એનું ધ્યાન રાખજો હું સ્પષ્ટ ચિમકી આપું છું આપને કે કોઈ પણ વિપક્ષના નેતાના ઘર પર કે એના પરિવાર પર કે એને ખોટી રીતે કનાડક કરતા પહેલા સો વાર વિચાર કરજો ભૂતકાળ અને ઇતિહાસ સાક્ષી છે કેટલા પોલીસ અધિકારીઓ જેલના સળિયા ગણ્યા છે એ ફરી આપને હું યાદ દેવા માંગુ છું આરોપો કોંગ્રેસના જે નેતા છે અમિત નાયક તેમના વિરુદ્ધ જે સાયબર ક્રાઇમ બ્રાન્ચ છે અમદાવાદ જેમાં ફરિયાદ દાખલ થઈ છે તેમાં લગાવ્યા છે હવે જોઈએ આવનારા સમયમાં શું નવા ઘટનાક્રમ બને છે આ પ્રકારના સમાચાર જો આપણે પસંદ આવતા હોય તો નવજીવન ન્યૂઝની આ ચેનલ સાથે જોડાયેલા રહો